ગીર સોમનાથમાં ગુણવંતપુર ગામે પાંજરાપોળની જમીન પચાવી પાડવા બાબતે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ. 100 વીઘા જેટલી જમીનના હંગામી કરાર કરી આપવામાં આવ્યા હતા, જે પૂર્ણ થતા ખાલી ન કરી આપતા ત્રણ શખ્સો સામે લેન્ડ ગ્રેબિંગ બદલ પોલીસમાં ફરિયાદ નોંધાઈ. 22મી મે 1985થી 30મી માર્ચ 1991 સુધી હંગામી કરાર કરી વાવેતર માટે જમીન આપવામાં આવી હતી. ત્યારબાદ એક વર્ષ માટે હમીર પરબતવાડાને કામના સુપરવાઇઝર તરીકેનો હંગામી કરાર કરી આપવામાં આવ્યો. શરૂઆતમાં ભાગથી વાવેતર કરવામાં આવતું હતું ત્યારે હમીરવાડાને ભાગ આપવામાં આવતો હતો, પરંતુ ત્યારબાદ તેની નિયત બદલતા કબજો કર્યો, જેથી મહાજન પાંજરાપોળના ટ્રસ્ટી નવીનભાઈ શાહે ગુસિયાના હમીરભાઈ પરબતભાઈ વાળા, પુંજાભાઈ વાળા અને વીરાભાઈ પરબતભાઈ વાળા સામે પોલીસ ફરિયાદ નોંધાવી. 100 વીઘા જેટલી જમીનના હંગામી કરાર કરી આપવામાં આવ્યા હતા, જે પૂર્ણ થતા ખાલી ન કરી આપતા ત્રણ શખ્સો સામે લેન્ડ ગ્રેબિંગ બદલ પોલીસમાં ફરિયાદ નોંધાઈ. 22મી મે 1985થી 30મી માર્ચ 1991 સુધી હંગામી કરાર કરી વાવેતર માટે જમીન આપવામાં આવી હતી. ત્યારબાદ એક વર્ષ માટે હમીર પરબતવાડાને કામના સુપરવાઇઝર તરીકેનો હંગામી કરાર કરી આપવામાં આવ્યો. શરૂઆતમાં ભાગથી વાવેતર કરવામાં આવતું હતું ત્યારે હમીરવાડાને ભાગ આપવામાં આવતો હતો, પરંતુ ત્યારબાદ તેની નિયત બદલતા કબજો કર્યો, જેથી મહાજન પાંજરાપોળના ટ્રસ્ટી નવીનભાઈ શાહે ગુસિયાના હમીરભાઈ પરબતભાઈ વાળા, પુંજાભાઈ વાળા અને વીરાભાઈ પરબતભાઈ વાળા સામે પોલીસ ફરિયાદ નોંધાવી.